નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ વાયરમેન ટ્રેડની અંદર પેપર સેટ નંબર એક આપણે જોઈશું, જે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ અપલોડ કરવામાં આવી છે. તો આજે પેપર સેટ નંબર એક, જેની અંદર ટ્રેડ થિયરીના આડત્રીસ પ્રશ્નો, વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છ પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના છ પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો અહીંયા પહેલો પ્રશ્ન, Which is the colour code of warning sign? એટલે કે ચેતવણી ચિહ્નનો રંગ કોડ કયો છે? તો ઓપ્શન એ વાદળી બેકગ્રાઉન્ડ પર સફેદ ચિહ્ન, બી લીલા બેકગ્રાઉન્ડ પર સફેદ ચિહ્ન, સી લાલ બોર્ડર અને ક્રોસ બાર સફેદ પર કાળું ચિહ્ન અને ડી પીળા બેકગ્રાઉન્ડ સાથે કાળી બોર્ડર અને ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, પીળા બેકગ્રાઉન્ડ સાથે કાળી બોર્ડર અને ચિહ્ન, એટલે કે yellow background with black border and symbol. ત્યારબાદ બીજો પ્રશ્ન. મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન સીબીટીમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જે જે વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, જે ખાસ તમારે જોઈ લેવો. તો બીજો પ્રશ્ન, ગેસ અને લિક્વિફાઈડ ગેસના કારણે લાગતી આગ કઈ શ્રેણીમાં આવે છે? તો ઓપ્શન એ વર્ગ સી આગ, બી વર્ગ એ આગ, સી વર્ગ ડી આગ અને ડી વર્ગ બી આગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વર્ગ સી આગ, એટલે કે ક્લાસ સી ફાયર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, આગના સંયોજનમાં કયા પરિબળો હાજર હોવા જોઈએ? તો ઓપ્શન એ બળતણ, ગરમી અને હાઇડ્રોજન, બી બળતણ, તાપમાન અને હાઇડ્રોજન, સી બળતણ, હાઇડ્રોજન, ઓક્સિજન અને ડી બળતણ, ગરમી અને ઓક્સિજન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બળતણ, ગરમી અને ઓક્સિજન, એટલે કે ફ્યુઅલ, હીટ એન્ડ ઓક્સિજન. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પીપીઈનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A apron, B leg guards, C face shield અને ડી હેન્ડ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એપ્રોન. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સલામતીનો અર્થ શું છે? What is the meaning of safety? મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે વ્યવસાયિક જોખમો, બી સલામત કાર્ય માટે વાતાવરણ પ્રદાન કરવું, સી પીડિતને પ્રાથમિક સારવાર આપવી અને ડી સ્વતંત્રતા અથવા નુકસાન, ભય વગેરેથી રક્ષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્વતંત્રતા અથવા નુકસાન, ભય વગેરેથી રક્ષણ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન સીબીટી પરીક્ષામાં પૂછાયેલો છે. આંખની સુરક્ષા માટે વ્યક્તિગત રક્ષણાત્મક સાધનો એટલે કે પીપીઈનો ઉપયોગ થાય છે. તો option A helmet, B goggles એટલે કે ચશ્મા, સી નાકનું માસ્ક અને ડી લેધર એપ્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગોગલ્સ એટલે કે ચશ્મા. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ફાઈવ એસનો કયો ખ્યાલ સ્ટાન્ડર્ડાઇઝેશન સૂચવે છે? તો ઓપ્શન એ પગલું એક, બી પગલું બે, સી પગલું ત્રણ અને ડી પગલું ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પગલું ચાર, એટલે કે સ્ટેપ ફોર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option combination plier, B wire stripper, C crimping tool અને ડી સાઇડ કટર. તો આનો સાચો જવાબ છે option number D side cutter. ત્યારબાદ નવમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A poker, B gimlet, C bardoll અને ડી રોપ પ્લગ ટૂલ. તો આનો સાચો જવાબ છે option number D rope plug tool. ત્યારબાદ દસમો પ્રશ્ન, કયા પ્રકારના જોખમો એટલે કે ખતરામાં વાયર હશે? તો ઓપ્શન એ અર્ગોનોમિક્સ, બી જૈવિક ખતરો, બી શારીરિક જોખમો અને ડી મનોવૈજ્ઞાનિક જોખમો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૈવિક ખતરો એટલે કે બાયોલોજિકલ હઝાર્ડ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, રાસાયણિક જોખમનું ઉદાહરણ કયું છે? તો ઓપ્શન એ થાક, બી બેક્ટેરિયા, સી કાટ એટલે કે કોરોઝિવ અને ડી માંદગી, જેને બીજા શબ્દોમાં બીમારી કહે છે ને અંગ્રેજીમાં સિકનેસ કહે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાટ એટલે કે કોરોઝિવ. ત્યારબાદ બારમો પ્રશ્ન, હથોડીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ક્લો હથોડી, B straight pin hammer, B ball peen hammer અને ડી ક્રોસ પેન હેમર. તો આનો સાચો જવાબ છે option number C ball peen hammer. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ફાઇલો કેવી રીતે સ્પેસિફાય એટલે કે સ્પષ્ટ થાય છે? તો ઓપ્શન એ લંબાઈ દ્વારા, બી જાડાઈ દ્વારા, સી પહોળાઈ દ્વારા અને ડી હેન્ડલ સાથેની કુલ લંબાઈ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લંબાઈ દ્વારા એટલે કે બાય લેન્થ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ક્રોસ કટ છીણીનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ કટિંગ કીવેજ, બી વક્ર ગ્રુવ કાપવા, બી ખૂણાઓ પર સ્ક્વેરિંગ સામગ્રીને કાપવા અને ડી સાકર ડ્રિલિંગ પછી ધાતુને દૂર કરવા. તો આનો સાચો જવાબ છે option number A cutting cleavage. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, રફ ફાઇલનો ઉપયોગ કયા હેતુથી થાય છે? તો ઓપ્શન એ ઉચ્ચ ડિગ્રી ફિનિશિંગ, બી સારો ફિનિશિંગ હેતુ, સી ઓછી મેટલ દૂર કરવી અને સારું ફિનિશિંગ અને ડી ધાતુના વધુ જથ્થાને ઝડપથી દૂર કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધાતુના વધુ જથ્થાને ઝડપથી દૂર કરવું એટલે કે removing more quantity of metal quickly. ત્યારબાદ સોળમો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A pillar drilling machine, B radial drilling machine, C electric hand drilling machine અને ડી સંવેદનશીલ બેન્ચ ડ્રિલિંગ મશીન એટલે કે સેન્સિટિવ બેન્ચ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સંવેદનશીલ બેન્ચ ડ્રિલિંગ મશીન એટલે કે સેન્સિટિવ બેન્ચ ડ્રિલિંગ મશીન. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, બેન્ડ સ્નીપનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ સીધા સ્લોટ કાપવા, બી આંતરિક હોલ કાપવા, સી બાહ્ય વળાંક કાપવા અને ડી આંતરિક વળાંક કાપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આંતરિક વળાંક કાપવા માટે.
ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A bent snip, B straight snip, C side cutting plier અને ડી ડાયાગોનલ કટિંગ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number B straight snip. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. મૂળભૂત ચિહ્નની કઈ શ્રેણી નગ્ન જ્યોત ટાળવા માટે સૂચવે છે? તો ઓપ્શન એ ચેતવણી ચિહ્નો એટલે કે વોર્નિંગ સાઇન, બી ફરજિયાત ચિહ્નો એટલે કે મેન્ડેટરી સાઇન, સી માહિતી ચિહ્નો એટલે કે ઇન્ફોર્મેશન સાઇન અને ડી પ્રતિબંધ ચિહ્નો એટલે કે પ્રોહિબિશન સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પ્રતિબંધ ચિહ્નો એટલે કે પ્રોહિબિશન સાઇન. ત્યારબાદ વીસમો પ્રશ્ન, બાયોગેસ પાવર પ્લાન્ટ માટે કયો કચરો બળતણ તરીકે વપરાય છે? તો ઓપ્શન એ રાસાયણિક કચરો એટલે કે કેમિકલ વેસ્ટ, બી કૃષિ કચરો એટલે કે એગ્રીકલ્ચર વેસ્ટ, સી પાણીના સ્ત્રોતમાંથી ઉત્પન્ન થતો કચરો અને ડી માણસો અને પ્રાણીઓ દ્વારા ઉત્પાદિત કચરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી માણસો અને પ્રાણીઓ દ્વારા ઉત્પાદિત કચરો. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, હેક્ઝો બ્લેડ કેવી રીતે નિર્દિષ્ટ કરવામાં આવે છે? તો ઓપ્શન એ ટીથ પર ટેન એમએમ, બી ટીથ પર પંદર એમએમ, સી ટીથ પર વીસ એમએમ અને ડી ટીથ પર પચીસ એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટીથ પર પચીસ એમએમ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, સુથારી સાધનનો ઉપયોગ શું છે? તો મિત્રો, અહીંયા સુથારી સાધન આપ્યું છે, એનો ઉપયોગ જણાવવાનો છે. તો ઓપ્શન એ ફેસની સમાંતર લાઈનો ચિહ્નિત કરવા, બી લાકડા પર છિદ્રોને ચિહ્નિત કરવા, સી લાકડાની જાડાઈ તપાસવા અને ડી લાકડાની ચોરસતા તપાસવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફેસની સમાંતર લાઈનો ચિહ્નિત કરવા એટલે કે marking lines parallel to face. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, સલામતી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા મિત્રો આકૃતિ આપી છે અને ઓપ્શન એ માહિતી ચિહ્નો, બી ચેતવણી ચિહ્નો, સી પ્રતિબંધ ચિહ્નો એટલે કે નિષેધ ચિહ્નો અને ડી ફરજિયાત ચિહ્નો એટલે કે મેન્ડેટરી સાઇન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફરજિયાત ચિહ્નો એટલે કે મેન્ડેટરી સાઇન. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, સલામતી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ ચેતવણી ચિહ્ન, બી માહિતી ચિહ્ન, સી પ્રતિબંધની ચિહ્ન અને ડી ફરજિયાત ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી માહિતી ચિહ્ન એટલે કે ઇન્ફોર્મેશન સાઇન. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, પ્રતિબંધ ચિહ્નનો આકાર શું છે? તો ઓપ્શન એ ત્રિકોણાકાર, બી ચોરસ, સી ગોળ એટલે કે વર્તુળ જેને અંગ્રેજીમાં સર્ક્યુલર કહેવાય છે અને ડી ષષ્ટકોણ એટલે કે હેક્ઝાગોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગોળ એટલે કે વર્તુળ એટલે કે સર્ક્યુલર. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, સલામતી ચિહ્નનું નામ શું છે? તો અહીંયા ચિહ્ન આપ્યું છે અને ઓપ્શન એ પ્રતિબંધની ચિહ્ન એટલે કે પ્રોહિબિશન સાઇન, બી માહિતી ચિહ્ન, સી ચેતવણી ચિહ્ન અને ડી ફરજિયાત ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રતિબંધની ચિહ્ન એટલે કે પ્રોહિબિશન સાઇન. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, કચરાના નિકાલની કઈ પદ્ધતિ ઘણી બધી ઉર્જા બચાવે છે? તો ઓપ્શન એ ભસ્મીકરણ, બી લેન્ડફિલ, સી ખાતર એટલે કે કમ્પોસ્ટિંગ અને ડી રિસાયકલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રિસાયકલિંગ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, અણુ અણુમાં વેલેન્સ ઇલેક્ટ્રોન કોને કહેવાય છે? તો ઓપ્શન એ ઇલેક્ટ્રોનની કુલ સંખ્યાનો અડધો ભાગ, બી મધ્ય ભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા, સી સૌથી આંતરિક ભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા અને ડી સૌથી બાહ્ય ભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સૌથી બાહ્ય ભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, તાંબાના અણુમાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? તો ઓપ્શન એ સત્યાવીસ, બી અઠ્યાવીસ, સી ઓગણત્રીસ અને ડી ત્રીસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓગણત્રીસ. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, વાહક દ્વારા એક એમ્પિયર પ્રવાહ માટે એક સેકન્ડમાં કેટલા ઇલેક્ટ્રોન ખસે છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી છ પોઈન્ટ ચોવીસ ગુણ્યા ટેન ટેનની અઢાર પાવર. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ડાયરેક્ટ કરંટનો ગુણધર્મ શું છે? તો ઓપ્શન એ સમય સાથે વિદ્યુત પ્રવાહ ફેરફારોની પરિમાણ અને દિશા, બી વિદ્યુત પ્રવાહની પરિમાણ અને દિશા સ્થિર રહે છે, સી સમય સાથે વિદ્યુત પ્રવાહ ફેરફારોની દિશા અને ડી સમય સાથે વિદ્યુત પ્રવાહ ફેરફારોની પરિમાણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિદ્યુત પ્રવાહની પરિમાણ અને દિશા સ્થિર રહે છે, એટલે કે magnitude and direction of current remain constant. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, માનસિક દર્દીની સારવાર માટે વિદ્યુત પ્રવાહની કઈ અસરનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ આઘાત એટલે કે આંચકો અસર એટલે કે શોક ઇફેક્ટ, બી રાસાયણિક અસર, સી ચુંબકીય અસર અને ડી આયનીકરણ અસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આંચકો અસર એટલે કે આઘાત અસર, જેને અંગ્રેજીમાં શોક ઇફેક્ટ કહેવાય છે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, પ્રવાહીમાં કરંટ પસાર કરી વિઘટનની પ્રક્રિયા કરતા ઘટકોના મૂલ્ય પર અસર થવાનું કારણ શું છે? તો ઓપ્શન એ હીટિંગ, બી રાસાયણિક એટલે કે કેમિકલ, સી ચુંબકીય એટલે કે મેગ્નેટિક અને ડી થર્મલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રાસાયણિક એટલે કે કેમિકલ. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, માપવાના ટૂલનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને option A outside micrometer, B inside micrometer, C vernier caliper અને ડી સ્ટાન્ડર્ડ વાયર ગેજ. તો આનો સાચો જવાબ છે option number D standard wire gauge. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, What is the reading of micrometer? એટલે કે માઇક્રોમીટરનું રીડિંગ શું છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરેલી છે અને આનો ફાઇનલ જવાબ આવે છે ઓપ્શન નંબર ડી ચાર પોઈન્ટ પંચાવન એમએમ.
ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, વાયર જોઈન્ટ એટલે કે સંયુક્તનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A aerial tap joint, B T joint, C knotted tap joint અને ડી પ્લેન ટેપ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number C knotted tap joint. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, વાયર જોઈન્ટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A Britannia T joint, B Western Union joint, C Britannia સીધા જોઈન્ટ એટલે કે સ્ટ્રેટ જોઈન્ટ અને ડી મેરિડ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number C Britannia straight joint. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, વાયરની લંબાઈ વધારવા માટે ઓવરહેડ લાઇનમાં કયા પ્રકારના જોઈન્ટનો ઉપયોગ થાય છે? તો option A scarfed joint, B Britannia T joint, C Western Union joint અને ડી મેરિડ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number C Western Union joint. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, મિત્રો અહીંયા ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, એકમોની સિસ્ટમના બે વર્ગીકરણ કયા છે? તો ઓપ્શન એ બ્રિટિશ અને મેટ્રિક, બી ગુરુત્વાકર્ષણ અને અનગુરુત્વાકર્ષણ, સી મૂળભૂત અને તારવેલી અને ડી મેટ્રિક અને આંતરરાષ્ટ્રીય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મૂળભૂત અને તારવેલી એટલે કે ફંડામેન્ટલ એન્ડ ડિરાઇવડ. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ અને વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ સમય એટલે કે લેન્થ માસ એન્ડ ટાઈમ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, એમકેએસ સિસ્ટમમાં એમ અક્ષર શું સૂચવે છે એટલે કે શું દર્શાવે છે? તો option A mile, B metre, C millimetre અને ડી માઇક્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મીટર. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, એક ઇંચ બરાબર કેટલા મિલીમીટર થાય? તો ઓપ્શન એ બે પોઈન્ટ ચોપન એમએમ એટલે કે મિલીમીટર, બી પચીસ પોઈન્ટ ચાર એમએમ, સી ચોવીસ પોઈન્ટ પાંચ એમએમ અને ડી બે પોઈન્ટ પિસ્તાલીસ એમએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પચીસ પોઈન્ટ ચાર એમએમ એટલે કે પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ઝીરો એકનો વર્ગ એટલે કે સ્ક્વેર શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B zero point zero zero એક એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો એક ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો એક કરીશું ગુણાકાર તો આપણને final B zero point zero zero એક આપણને જવાબ મળશે. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા સમજ માટે કેલ્ક્યુલેશન કર્યું છે કે ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન ગુણ્યા આપણે સો કરીશું તો ફાઇનલ આપણને જવાબ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા.
ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા પિસ્તાલીસથી પચાસ પ્રશ્ન એન્જિનિયર એન્જિનિયરિંગ ડ્રોઈંગના એટલે કે ઈડીના છે. તો પિસ્તાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો મિત્રો, અહીંયા સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી એટલે કે વોટર. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો ઓપ્શન એ લીડ, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાકડું એટલે કે વુડ. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સાધનનું નામ જણાવવાનું છે. તો option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ પંદર ડિગ્રી સેટ સ્ક્વેર, બી સાઠ ડિગ્રી સેટ સ્ક્વેર, સી ત્રીસ ડિગ્રી સેટ સ્ક્વેર અને ડી પિસ્તાલીસ ડિગ્રી સેટ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પિસ્તાલીસ ડિગ્રી સેટ સ્ક્વેર. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, કંપાસનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા માટે થાય છે. તો ઓપ્શન એ લંબચોરસ, બી ચોરસ, સી વર્તુળ અને ડી ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્તુળ એટલે કે સર્કલ. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે A one, A two, A three અને એ ફોર. તો એની અંદર સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કયો ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? ટાઇટલ બ્લોકની જે પોઝિશન છે એ આ જે આકૃતિ આપી એમાંથી કઈ આકૃતિમાં સાચી છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એ વન. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ટાઇટલ બ્લોક આપ્યો છે એ નીચેની બાજુ અને જમણી બાજુ અહીંયા કોર્નર ઉપર આપ્યો છે, એટલે એ સાચી પોઝિશન દર્શાવે છે. હંમેશા ટાઇટલ બ્લોક નીચેની બાજુ અને જમણી બાજુ હોય છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વન. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકાવનથી પંચોતેર પ્રશ્નો એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો અહીંયા એકાવનમો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવું એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ રોજગાર, બી કૌશલ્ય, સી જ્ઞાન અને ડી યોગ્યતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ રોજગાર. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, ખાલી જગ્યા કરવાની ક્ષમતા છે. તો ઓપ્શન એ જ્ઞાન એટલે કે નોલેજ, બી અનુભવ એટલે કે એક્સપિરિયન્સ, સી કૌશલ્ય એટલે કે સ્કિલ અને ડી નોકરી એટલે કે જોબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કૌશલ્ય એટલે કે સ્કિલ. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, વૃદ્ધિની માનસિકતા ધરાવતી વ્યક્તિ હંમેશા ખાલી જગ્યા માટે તૈયાર હોય છે. તો ઓપ્શન એ આરામ એટલે કે રિલેક્સ, બી વિકાસ, બદલાવ અને શીખવા, સી ચૂપ રહેવા અને ડી ધનવાન બનવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિકાસ, બદલાવ અને શીખવા.
ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, ખાલી જગ્યા નોકરીઓ કે જે છેલ્લા પાંચ વર્ષમાં જૂની થઈ ગઈ છે. તો option A S T D booth, B Ola, C Uber અને ડી સ્વિગી. તો આનો સાચો જવાબ છે option number A S T D booth. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, એકવીસમી સદીના કાર્યસ્તર કૌશલ્યો તમને રોજગાર મેળવવામાં ખાલી જગ્યા મદદ કરે છે. તો ઓપ્શન એ ખૂબ જ મુશ્કેલીમાં, બી જોબ માર્કેટ બદલવામાં, સી જ્યારે બજાર વધી રહી હોય ત્યારે જ અને ડી માત્ર ઉચ્ચ લાયકાત સાથે. તો આનો સાચો જવાબ છે option number B job market બદલવામાં. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, નૈતિકતાનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરો, બી શહેરનું નામ, સી રોજગાર કૌશલ્ય અને ડી સમાજ સાથે સંબંધિત નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ માનવ આચરણ માટે શું સાચું અને ખોટું છે તે નક્કી કરો. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, મૂલ્યો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સમયના પાબંદ નથી, બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે, સી ખૂબ ખર્ચાળ અને ડી બધાનું મૂલ્ય સમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, એમ્પ્લોયબિલિટી સ્કિલ ખાલી જગ્યા એ બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશેનું સંક્ષિપ્ત નિવેદન છે. તો option A syllabus, B module, C પ્રસ્તાવના અને ડી એકમ એટલે કે યુનિટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રસ્તાવના. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, અયોગ્ય પદને ઓળખો. તો ઓપ્શન એ હરિયાળી પ્રદૂષણ, બી જળ પ્રદૂષણ, સી હવા પ્રદૂષણ અને ડી ધ્વનિ પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, બધા ધર્મના લોકો અથવા કોઈપણ ધર્મના લોકો સમાન રીતે વર્તે છે તેનો અર્થ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ લોકશાહી, બી ધાર્મિક, સી બિનસાંપ્રદાયિક અને ડી ધર્મનિરપેક્ષ દેશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ધર્મનિરપેક્ષ દેશ. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા ઉત્પાદનમાં મોટા ફેરફારો થાય છે. તો ઓપ્શન એ હરિયાળી ક્રાંતિ, બી ઉદ્યોગ ક્રાંતિ, સી જળ ક્રાંતિ અને ડી ખાદ્ય ક્રાંતિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઉદ્યોગ ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, પહેલી ઔદ્યોગિક ક્રાંતિ ખાલી જગ્યામાં શરૂ થઈ. તો ઓપ્શન એ અઢારમી સદી, બી ઓગણીસમી સદી, સી વીસમી સદી અને ડી એકવીસમી સદી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અઢારમી સદી. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, સખત કૌશલ્ય ખાલી જગ્યા એટલે કે હાર્ડ સ્કિલ ખાલી જગ્યા. તો ઓપ્શન એ ઝડપી શીખનાર, બી સમય વ્યવસ્થાપન, સી સાઇટ ડબલ્યુપીએમ ટાઈપ ટાઈપિંગ ઝડપ અને ડી સ્પોકન ઇંગ્લિશ. તો આનો સાચો જવાબ છે option number C site W P M typing ઝડપ. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, તમારી જાતને વિકસાવવા માટે તમારે ખાલી જગ્યા હોવું જ જોઈએ. તો ઓપ્શન એ તમારી ઓફિસને જાણો, બી તમારી જાતને જાણો, સી તમારી સંસ્થાને જાણો અને ડી તમારા દેશને જાણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમારી જાતને જાણો એટલે કે નો your self.
ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા એટલે કે સમય વ્યવસ્થાપન ખાલી જગ્યા. તો ઓપ્શન એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો, બી સમયનું સંચાલન, સી સખત કૌશલ્ય અને ડી સમસ્યાનું નિરાકરણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો એટલે કે complete your task on time. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, બાયોડેટા ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકા અને સચોટ, બી ફેન્સી અને રંગબેરંગી, સી લાંબી અને વિગતવાર માહિતી ધરાવતું અને ડી સંક્ષિપ્ત શબ્દો અને સંક્ષેપ ધરાવતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકા અને સચોટ એટલે કે શોર્ટ એન્ડ પ્રિસાઇઝ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નોકરીમાં નિભાવવામાં આવતી ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણન ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સીવી, બી નોકરીનું વર્ણન, સી રિઝ્યુમ અને ડી નોકરીની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરીનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂ કોલ પ્રાપ્ત કર્યા પછી આગળનું પગલું એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ અરજીપત્ર મોકલો, બી રિઝ્યુમ તૈયાર કરો, સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું અને ડી રિઝ્યુમ મોકલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત થવું એટલે કે એપિયર એટ ઇન્ટરવ્યૂ. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય ડબલ્યુએચ શબ્દ પસંદ કરો. ખાલી જગ્યા એનિમલ do you like. તો અહીંયા ઓપ્શન આપે છે which, B why, C where અને ડી વેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ which. તો મિત્રો, આ જે ખાલી જગ્યા આપી છે એની અંદર આપણે વિચ શબ્દનો ઉપયોગ કરીશું તો ફાઇનલ આપણને આ રીતનું વાક્ય મળશે, પ્રાણી તમને ગમે છે. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, આપેલ વાક્યમાં રોહન શબ્દ પછી યોગ્ય વિરામ ચિહ્ન પસંદ કરો. રોહન, ડેવિડ અને રામ સંતાકુકડી રમે છે. તો ઓપ્શન એ અલ્પવિરામ એટલે કે કોમા, બી સમયગાળો એટલે કે પિરિયડ, સી સ્લેશ અને ડી હાઇફન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અલ્પવિરામ એટલે કે કોમા. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, આપેલા સવાલ માટે સાચો જવાબ પસંદ કરો. How have you been એટલે તમે કેવી રીતે રહ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખૂબ સરસ અને તમે. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, આપેલા સવાલોનો સાચો જવાબ પસંદ કરો. When did the accident happen એટલે કે અકસ્માત ક્યારે થયો? તો ઓપ્શન એ હોટેલમાં, બી મુસાફરી દરમિયાન, સી ગત રાત્રે સાડા દસ વાગે અને ડી ટેબલ પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગત રાત્રે સાડા દસ વાગે. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, ક્રિયાપદનો સાચો કાળ પસંદ કરો. હું જ્યારે બાળક હતો ત્યારે હું સંગીત ખાલી જગ્યા હતો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી શીખ્યો. ત્યારબાદ ચોતેરમો પ્રશ્ન, કરિક્યુલમ વિટાઈ એટલે કે સીવી ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. તો ઓપ્શન એ પરિપત્ર એટલે કે circular, B resume, C job application form અને ડી રજાની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિઝ્યુમ. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, તુલનાત્મક વિશેષણ સાથે ખાલી જગ્યા ભરો. તમારી પેન્સિલ મારી પેન્સિલ કરતાં ખાલી જગ્યા છે, એટલે કે your pencil is ખાલી જગ્યા ધેન માઇન. એટલે કે અહીંયા ઓપ્શન આપે છે એ ધારવાળું એટલે કે શાર્પ, બી તીક્ષ્ણ એટલે કે શાર્પર, સી બુઠ્ઠું એટલે કે બ્લન્ટ અને ડી જાડું એટલે કે થીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તીક્ષ્ણ એટલે કે શાર્પર. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર સેટ નંબર બે વિશે આપણે ચર્ચા કરીશું.